દહેગામ નગરપાલિકામાં આજે દસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત સંસદ સભ્ય, જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા જે આજે દસ કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ છે, એમાં આપણા માન્ય સંસદ સભ્યશ્રી, આપણા નવા વરાયેલા અને ખૂબ લોકપ્રિય એવા અનિલભાઈ પટેલ, જે આજે એમનું પણ બહુમાન રાખેલું છે અને જે વિકાસના કાર્યો થકી દહેગામની જનતાને સુખાકારી પ્રાપ્ત થાય એ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.